આખી Bariya city ગાયબ થઈ ગઈ, ગાયબ. મિત્રો તમે દેખી રહ્યા છો આ કોઈક વનસ્પતિ છે, ખબર નહીં સુગંધ વગરના છે સંજુ. એટલે ખાલી ખમી હતો. મિત્રો કંઈક હાલનું એન્વાયરમેન્ટ આ ટાઈપનું છે અહીંયા. તો નમસ્કાર મિત્રો, હું છું વીકે બારિયા ફ્રોમ Devgadh Baria. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો હું આજે આવ્યો છું ફરી પાછો દેવગઢ. વાતાવરણ કંઈક આ મારી પાછળ તમે દેખી શકો છો, એવું કંઈક બન્યું છે જોરદાર ધુમ્મસવાળું વાતાવરણ, જે તમે આપણે સિટીજનો અથવા તો ગ્રામજનો રીન દેખતા હશો, પણ અહીંયા છે કે ઉપર ચડીને નહીં દેખી શકો. તો તમે મારો વ્લોગ દેખી લેજો. તો કેવું છે ઉપરનું અત્યારનું એન્વાયરમેન્ટ ચોમાસાનું. તો સંજુભાઈ અને નીલેશ સાથે અમે નીકળી પડ્યા છીએ ઉપર જવા માટે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો
ઝોકું ઝોકું થઈ જાય, આનંદ નહીં થાય. ભલે નહીં હારો ફોટો પાડતા આવતો હોય તોય હારો દેખાય કે એટલે
મિત્રો, આ ગાડી લઈને અમે આવ્યા છીએ ટુ વ્હીલર, પણ અડધું ચાલતું આવ્યા અને અડધો ગાડી પર બેઠા. હારી હારી જગ્યા હતી એ રીતે આગળ વધીએ છીએ. પેલો ભાઈ જાય છે ગાડી લઈને. હવે સંજુભાઈને મમ્મી અહીંથી ચાલતા જ જઈએ, બરોબર.
ચાલતા જઈએ.
અને તમે દેખી શકો છો અહીંયા કેટલા મસ્ત ફૂલો છે, ખબર નહીં સુગંધ વગરના છે સંજુ. ચાલ વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. આ પેલું Dhumas valu vatavaran છે જ હજુ કે પછી અમારા આટલે ચડતે જતું રહ્યું ખબર નહીં હવે, પણ તમને બતાવશું અમે.
છે છે
જો ભાઈ આમ ચાલતી પકડી છે. હું કેવું સંજુ?
આ પથરા બતા, પથરા મેં
સંજુ હાળો હાફ ચડી જાય.
લે લે. આ
મિત્રો તમે દેખી રહ્યા છો આ કોઈક વનસ્પતિ છે શેવાળ જેવું, પણ એની પર મસ્ત પાણીના બૂંદો કેવા ચોટ્યા છે.
લાગે છે ને જોરદાર.
જોઈ જોઈ
નીલો પેલા આ દેખાવીએ કે અહીંયા પાણી ના, આ વળો આમાં પાણી કેટલું છે.
હું ડરતા ઉનાળામાં આવેલા તો ખાલી જોયા ના આયા.
ઉનાળામાં અમે આવ્યા હતા મિત્રો. તો મિત્રો અહીંયા અમે આવ્યા હતા, ઉનાળામાં એકદમ હૂકું હતું, પણ હમણાં ચોમાસામાં દેખીએ આપણે કેવું છે. જવા માટેનો રસ્તો એ લીલવાળો કેવો થઈ ગયો છે તમે દેખી શકો છો મિત્રો.
વનસ્પતિ બતાવ ઉગી
ચાલુ પડેલી સંજુ, લપસી થઈ પડે હો, દેખીને ચાલુ પડે એવું છે કે સાપુલી બાપુલી હોય.
હા,
એટલે આ ખાલી ખમે હતો એ સંજુ, આ તો ખાલી ખમે
આ કુંડ જેવા હે ને
મિત્રો. આ હારું નવાઈની વાત છે યાર, આમાં તો સહેજ બી પાણી નથી.
ડુંગરમાં, એટલે નીતા થઈ જાય ને, ઉતરી ગયું ડુંગરમાં.
હા હા બધું પાણી આમ ઉતરી ગયું છે. અહીંયા તો આટલો વરસાદ પડ્યો, આજે ઘણા વર્ષોનો સૌથી વધારે વરસાદ છે, છતાં બી અહીંયા તો પાણી જ નથી કશું. નવાઈની વાત લાગી મને તો, એમ હશે કે આખું ભરીને છે. હા સંજુ?
ડુંગર એટલે બધું ધીરે ધીરે
હમ ચાલો કંઈ નહીં, હવે નીચે જઈએ આપણે. આમ થઈને ચેકતા સંજુ, આ કુંડ દેખીને તને નવાઈ નહીં લાગી?
જરી ગયું. નવાઈ લાગી ને યાર, પાણી બી નતું
હે, કેમ કે હાલો આટલો બધો વરસાદ પડ્યો આ વર્ષનો સૌથી વધારેમાં વધારે વરસાદ છે, અને એ બી પાછો આ ઘણા દસ પંદર વર્ષ આપણને યાદ નથી એના કરતાં બી સૌથી વધારે આ વર્ષનો વરસાદ છે, છતાં બી કુંડમાં ટીપું પાણી નહીં.
તો એ બી પાણી નહીં. હમ
બહુ નવાઈની વાત છે. અને એ જ કુંડ પાણીના સંગ્રહ માટે બનાવેલો.
કોરું કટ
હા તો એ તો કેટલો વરસાદ પડતો હશે તો સંગ્રહ થતો હશે, વિચારવા જેવી બાબત છે મિત્રો. પછી કેમ એના કારણે નહીં સંગ્રહ થયો કંઈ ખબર નહીં, તમે કોમેન્ટમાં જણાવજો તમને ખબર હોય તો, બરાબર. અને નીલે તાર હોને બંધ થાય છે વારે ઘડીએ. મિત્રો આવું કંઈક છે ઉપરનું વાતાવરણ,
એક લાખ બટન ને
એકદમ લીલુંછમ જંગલ થઈ ગયું છે, શાંત, એકદમ એકદમ શાંત એન્વાયરમેન્ટ. મિત્રો કંઈક હાલનું એન્વાયરમેન્ટ આ ટાઈપનું છે અહીંયા, તમે દેખી શકો છો. અમારા ઉપર આવતા આવતા ધુમ્મસ થોડી ઓછી થઈ ગઈ છે, પણ તો બી છે તો ખરી છે.
ભલે ન પડી ગયું, નીચે આવી ગયા.
મિત્રો ઉપર આવ્યા તો છે ધુમ્મસ, પણ એટલી બધી એ નહીં, ઓછી થઈ ગઈ છે, બહુ ઓછી થઈ ગઈ છે નહીં સંજુ?
નીચે બહુ છે
હવે એની જગ્યાએ નીચે બહુ છે. તમે પાછળ સિટી દેખી શકો છો આખી બારિયા સિટી, ખબર નહીં પછી દેખાય કે નહીં દેખાતી તે.
બાર.
તો મિત્રો, કંઈક આવું વાતાવરણ છે અહીંનું, દેવગઢનું ઉપરનું તમે દેખી શકો છો. પાછળ બી ધુમ્મસ છે, અહીં બી ધુમ્મસ છે. અહીંયા આ સિટી તો દેખાતી જ નથી, અમને ટાવર બી માંડ માંડ દેખાયું. હું કેવું સંજુ? તો મિત્રો, જો તમે વ્લોગમાં નવા હોય તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહેરબાની કરીને યાર સબસ્ક્રાઈબ કરી દેજો, સારું રહે. હું આવા નવા નવા વ્લોગ લાવતો જ રહીશ આપણા આ એરિયા બાજુના, બરાબર? તો હવે અમે કઈ જઈએ, હવે તમને બતાડીએ ખંડેર થોડું ઘણું બતાવો. આ મિત્રો, આ ધુમ્મસનું વાદળોના એક પછી એક પડ આવે છે એવું લાગે છે. અમે સ્ટાર્ટિંગમાં આવ્યા અને અહીંયા તમેથી તમને નજારો બતાડ્યો ત્યારે દેખાતું હતું પાછળની સિટી, બરાબર? અત્યારે તો ખબર નહીં, પાછું એક બીજું વાદળ આવ્યું ને તો આ બધું બ્લોક જ થઈ ગયું, કશું દેખાતું જ નથી. હું કેવું સંજુ, તમે દેખી શકો છો, દેખાય છે પાછળ કઈ? સહેજ બી સહેજ બી દેખાતું નથી કશું. તમે દેખી શકો છો મિત્રો, અહીંયા આખી બારિયા સિટી છે આમાં વસેલી, પણ કશું જ દેખાતું નથી સહેજ બી. એક વાદળનો ગોટો આવ્યો એમાં તો બધું ગાયબ, જાણે એવું લાગે ને આખું શહેર ગાયબ થઈ ગયું હોય એવું. આખી બારિયા સિટી ગાયબ થઈ ગઈ, ગાયબ.
બસ આ બારિયા.
મિત્રો, બધી ઋતુ જ ચેન્જ થઈ ગઈ છે ગ્લોબલ વોર્મિંગને કારણે. આ દેખી શકો છો, અત્યારની સિઝનમાં ચોમાસું જ ચાલે છે, હજુ ભાદરવો મહિનોના સીતાફળ લાગી ગયા. શિયાળાનું ફળ ચોમાસામાં લાગવા બધું. હા, કેટલા બધા લાગી રહ્યા છે સીતાફળ, તમે દેખી શકો છો. આખી સીતાફળીમાં ફૂલ છે. હા, એટલે
સારું, પછી ફોન કરું પાછો ને.
કહેવાનો મિનિંગ એમ કે કે આ બધું એડવાન્સ ચાલે છે.
મિત્રો, અહીંયા તમને હવે અહીંયા બધા ધુમ્મસ જ દેખાય છે. તો ધુમ્મસ સિવાય બીજું બતાવવા જેવું કશું છે નહીં, બરાબર.
આ બાજુ દેખો.
આ બાજુ આ પાનમ નદી હતી, બધું ઘણું જ બધું હતું, બધા ડુંગરા પણ બધા બ્લોક થઈ ગયા છે ને તમે આગળના બ્લોગની તમે બધું દેખ્યું જ હશે, બરોબર. આ દેખો પાછું વાદળ આવી ગયું છે, એક પછી એક વાદળ આવે ને જાય છે એમનું ચાલુ ને ચાલુ જ. તો બસ બ્લોગને હવે અહીંયા એન્ડ કરીએ.
મચ્છરા કहाँ કેડા.
તો જો બ્લોગ તમને મારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા નવા બ્લોગમાં બહુ જલ્દીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ.